ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામને જોડતા માર્ગ ઉપર એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. આ વિસ્તારમાં દસથી પંદર જેટલા વીજ થાંભલાઓ લાંબા સમયથી ભયજનક રીતે નમી ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને કારણે સ્થાનિક ખેડૂતોએ નમી ગયેલા આ થાંભલા અને ઝૂલતા વાયરોને લઈને રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી દસથી પંદર જેટલા વીજ થાંભલાઓ પાયામાંથી હલી ગયા છે અને નમી ગયા છે. ઘણી જગ્યાએ તો હાઈ વોલ્ટેજ વાયરો જમીન તરફ લટકી રહ્યા છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. રજૂઆત છતાં પણ તંત્ર મૌન સેવી રહ્યું છે, ત્યારે આ બાબતે સ્થાનિક ખેડૂતો દ્વારા અનેકવાર એમજીવીસીએલના અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરી છે. તેમ છતાં આ અધિકારીઓ જાણે કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યા હોય તેમ આંખડા કાન કરી રહ્યા છે. સાથે જ જંગલી વનસ્પતિનો ઉપદ્રવ થયેલો પણ દેખાઈ રહ્યો છે. વીજ થાંભલાઓની આસપાસ જંગલી વેલાઓ અને ઝાડીઓ પણ ઉગી નીકળેલા છે, જેની તરફ પણ દુર્લક્ષ સેવામાં આવી રહ્યું છે.